Jay siyaram. તો મોજમાં છો ને, મોજમાં જ રહેજો હો ભાઈ. જો આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો ને હરો ફરો ને કાંઈક જોવો ને જાણો. હા, જો તમને આમ ફરવાનો ટાઈમ ન મળે ને તો મારા વિડીયોમાં જોજો. હા, આ આપણે હંધાઈ રાજ્યોમાં છે ને જુદા જુદા રાજ્યોમાં જઈને હંધાઈ જુદી જુદી જુદા જુદા મંદિરો ને જુદી જુદા ધામો ને નદીઓ ને પર્વતો ને હંધાઈ આપણે બતાવ્યું હો ભાઈ. તો આપણા વીડિયો બન્યા રહેજો. હા, ઈસ્કોન જો, ઈસ્કોનમાં આવી ગયા છે હો ભાઈ. હા
જેમ તેમ નથી કરતો.
એના રીતે બંધ છે
હા, છે કે દુકાનો ને બધું સારું છે ને લાભ છે.
છે બેન બિચારા એમ તેમ દૂધ
અને હા, લાભ.
ફેમિલી મિત્રો, હાલ અત્યારે આમાં આપણે ઈસ્કોનમાં એટલે હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો તમે આ નિહાળી શકો છો, સરસ મજાનું મંદિર છે ને અમે અહીંયા ફરવા આવ્યા છીએ. હા મિત્રો, જુઓ તમે. હા, તો અમારા વ્લોગમાં બિના રહેજો ભાઈ. હા
સાત વાગે ને ટિકિટ ના જવું પડતું તળાડા વટી.
તો બાઈ ભાઈ આવે
પછી કે તો કાલે જાશું.
કાલે બાપા થાકી ગયા હોત, રેલમાં બે વાર બેઠા ને બે વાર બસું.
જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખ સરસ મજાના જુહી આ ક્યાં બોલતા હે જૂ બ્રિજ में આપણે અત્યારે આવી ગયા છીએ. દરિયો સરસ મજાનો, લોકો આનંદ મંગળ કરે છે. જો જય સિયારામ. તો હંધા અમારા વ્લોગમાં બિના રહેજો. જય સિયારામ મિત્રો.
હો, આમ પાછો રસ્તો છે જુઓ, આમ બોટું છે આમ જુઓ.
બાંધી રાખે ત્યાં. હા
આમ આપણે દરિયે ભાળતા નહીં ભાળતા આપણે
હા
કેટલું આયલા તીતા આવ્યું
હમ જય સિયારામ મિત્રો. હાલ તમે આ જુહી ચોપાટીના દરિયા આવી ગયા. જુઓ તમે સરસ મજાનો નજારો અને આ હંધુ કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે કેવો મસ્તીનો દરિયો છે. હા મિત્રો જુઓ,
એવી નહીં ભાઈ.
બધાને અહીંયા આવી ગયું.
મુક્તેશ્વર દેવાલય. ફેમિલી મિત્રો જય શ્રી રામ. અત્યારે હાલ મેં અત્યારે આ ઘાટકોપરમાં જો આ ગુરુદ્વારે આવી ગયો છું હું ને મારે તમને આ ઘાટકોપરમાં હંધે જુદી જુદી જગ્યાએ નવી નવી મારે બતાવવાનું છો. અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જય શ્રી જય શ્રી રામ મિત્રો. જોઈ શકો છો તો આપણે અત્યારે દર્શન કરીને તમે પણ દર્શન કરો.
એક ઓમ સતનામ કર્તા પુરુષ નિર્ભવ નિર્વૈર અકાલ મૂર્તિ અજુની સૈભં ગુરુ પ્રસાદ જપ આદિ જત જુગાદિ સચ હેપી સચ ગુરુ નાનક હોશી બીજી સતનામ વાહી ગુરુદેવ. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો હાલ અત્યારે આપણે આ એક આ જો ગલીમાં આ શાલી છે હો ભાઈ, જો સરસ મજાની હંદે આ સજા કરજો, રંગબેરંગી હંદા પુષ્પો ને હંદાય તોરણ ને આ હંધે જોરદાર છે. આ લોકો હંદા અહીંયા રહે છે ને હંધાઈને ઘીરે આ શણગારેલું છે. તો આપણે મારા વ્લોગમાં તમે બિના રહેજો. આપણે આગળ તપાસ કરી જોઈ જાણી કે ખરેખર આ એક બજારમાં હામ હામી નાની નાની ઓડિયું છે ને હંધાઈ રહેણાંક છે, તો કેવું સજાવેલું છે સરસ મજાના મકાનો એ મારે તમને આજે બતાવવાના છે. જુઓ તમે, સરસ મજાના છે હો ભાઈ. હા હા મિત્રો, તો તમે જોઈ શકો છો ઘરે ઘરે આ હંધી ફૂલઝાડ ને હંધી સરસ મજાના તોરણિયા અને આ બજારે જો આ ચિત્ર દોર્યા, રંગોળી દોરીને બહુ આ રહેણાંક હંધાઈના સરસ મજાના છે. આ તમે હંધી નજરે નિહાળી શકો છો. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો આ એક જ બજાર આવી નથી હો ભાઈ, આખો એરિયો છે, આવી પાંચ બજારો છે ને આ સરસ મજાની તમે નિહાળી શકો છો જો. હા મિત્રો, તો આપણે આવી જ બજાર પાંચ બજારમાં આટા માર્યા. હા મિત્રો, બધી બજાર એક હરખી જ લાગે હો ભાઈ. आप पढ़ने के लिए जा रहा है कि कितनी कक्षा में पढ़ते हैं, कौन सी कक्षा में पढ़ते हैं, कितना धोरण? आप तीन में। तो आपने गुजराती आती है? हम गुजरात से आ, आ, आया है, गुजरात से मोरारी बापू की राम कथा में आ, आया है। ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો હાલ અત્યારે આપણે એક બીજા ગણપતિ દાદાના મંદિર એટલે કે શ્રી ભક્તિધામ ગણપતિ મંદિર આવી ગયા છીએ. નજરે નિહાળી શકો છો કે બજારે જ્યાં જોઈ ત્યાં ગણપતિ દાદાના મંદિર છે. હા મિત્રો, તો આજે આ શ્રી ભક્તિધામ ગણેશ મંદિર આવી ગયા છે ને હું દર્શન કરું, તમને પણ દર્શન કરાવું. જય સિયારામ. હાલો મિત્રો, તો મારા વ્લોગમાં બિના રહેજો.
Jay siyaram ફેમિલી મિત્રો, જય શ્રીરામ. હાલ અત્યારે બોડી બિલ્ડર બનવાના હંધાય સાધનો છે. જય શ્રીરામ મિત્રો, તો અત્યારે આપણે વ્યાયામ મંદિરમાં આવી ગયા, હંધાય કસરત કરે. હો ભાઈ, જો સમર્થ વ્યાયામ મંદિર, બોડી બિલ્ડર બનાને કે લીએ. જો મિત્રો, તો તમારે તાકાતવાળું થવું હોય તો ખાલી એક મહિનાના ચારસો રૂપિયા ફીસ.